આજે jamnagar હમણાં સાત રસ્તા સર્કલ પર જે ઓવરબ્રિજ છે ત્યાં અલગ અલગ જે ચિત્રો મૂકવામાં આવ્યા છે એની મુલાકાત કરી. સાત દસથી પંદર દસ સુધી જે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાત દસ બે હજાર એકના દિવસે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની સુકાન સંભાળ્યું એને ચોવીસ વર્ષ પૂરા થાય છે, એની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. એમાં અલગ અલગ વિભાગો જે કાર્યક્રમનું આયોજન છે એમાં જામનગરમાં આજે jamnagar મહાનગરપાલિકા દ્વારા આકાશ, પાણી અને આપણી જામનગરની જે વાયુસેના છે એના ઓપરેશન સિંદૂર એ થીમ ઉપર જે ચિત્રો અહીંયા દોરવા ચિત્રો દોરવામાં આવ્યા છે એ હમણાં મુલાકાત કરી છે. ખીજડીયા અભયારણ્ય જે રામસર સાઇટ છે ત્યાં વિદેશી પક્ષીઓ આવે છે એના ચિત્રો પણ દોરવામાં આવશે. હેરિટેજ તરીકે પણ આપણું jamnagar જે રીતના જાણીતું છે, જામનગરની બાંધણી પણ જે રીતના ખૂબ પ્રસિદ્ધ છે, વિશ્વવિખ્યાત છે, તો એની થીમ ઉપર અલગ અલગ જગ્યાએ આ પ્રકારના ચિત્રોની એક આયોજન છે એ jamnagar મહાનગરપાલિકાએ કર્યું છે. જે ગુજરાત અમારા રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગની જે લલિત કલા દ્વારા પણ અલગ અલગ જગ્યાએ વિકસિત ભારત ઉપર, ઓપરેશન સિંદૂર, સ્વદેશી આત્મનિર્ભર ભારત ઉપર વિવિધ પ્રકારના ચિત્રો દોરવાનું સાત દિવસ કામ કરે છે અને એમાં દરેક જિલ્લાએ પણ આ રીતના વિવિધ સ્પર્ધાઓ અને ચિત્રો, સારા ચિત્રો છે એને ત્યાં મૂકવાનું પ્રદર્શનનું એક કામ પણ કર્યું છે. આજે જામનગરમાં રોજગાર મેળો છે અને સમગ્ર ગુજરાતમાં રોજગાર મેળો. આ સાત દિવસમાં દરરોજ એક વિભાગ છે એ એક દિવસનો એનો એક વિભાગને આપવામાં આવ્યો છે અને એના વિવિધ જે કાર્યક્રમો છે એમાં આજે રોજગાર મેળાનું આયોજન પણ જામનગરમાં છે. એટલે જે ઉદ્યોગ ગૃહો અને જે નોકરી વાંચવું હોય, શિક્ષિત બેરોજગાર છે, એને ત્યાં સ્થળ ઉપર જ ઓર્ડરો નોકરીના આપવામાં આવે એ પ્રકારનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. Thank you.